12 કલરના મેચિંગમાં બાંધણી રહેવાની છે અને આ ટાઈપનું આખું લગડી પટ્ટા વર્ક સાથેનું મેચિંગ રહેવાનું છે. જોરદાર અને પ્રીમિયમ એવું કલેક્શન છે અને બારે બાર કલર તમને બતાવવાના છે અને લાસ્ટમાં એક પીસ ઓપન કરીને બતાવવાના છે. તો વિડીયોના લાસ્ટ સુધી બનાવી રહેજો. કલર મેચિંગ પહેલાં જોઈ લઈએ અને લાસ્ટમાં તમને એક પીસ ઓપન કરીને આમાંથી બતાવવાના છે. જો આ ટાઈપના બધા કલર મેચિંગ અવેલેબલ છે. મહેંદી કલર છે, નીચે બતાવ્યો વાઇન કલર છે, ત્યાર પછી આ પીચ કલર છે. કલર મેચિંગ બધા જોરદાર અને પ્રીમિયમ એવા રહેવાના છે. ત્યાર પછી આ ઇલાયચી પિસ્તા લાઇટ મેચિંગ કલર છે. સિરોસ્કી ડાયમંડ સાથેનું કામ આખું રહેવાનું છે. આ બેબી પિંક કલર છે. કલર મેચિંગ જોતા જજો. જે પણ ગમે છે, ઓર્ડર કરવો છે ઘરે બેઠા તો પણ મળી જવાનો છે. આ ઝેરી લીલો કલર રહેવાનો છે, ડાર્ક ગ્રીન. ત્યાર પછી રહેવાનો છે ઓનિયન પિંક કલર. બધા જબરજસ્ત અને નવા લુકના મેચિંગ વાળા કલર રહેવાના છે. ત્યાર પછી આ રહેવાનો છે રામા કલર બાટલી. ત્યાર પછી આ રહેવાનો છે મરૂન કલર, ઓલવેઝ ફોર એવર અને હિટ એવો કલર રહેવાનો છે. ત્યાર પછી આ રહેવાનો છે પેરેટ પિસ્તા કલર ટાઈપનું લાઇટ મેચિંગ રહેવાનું છે. ત્યાર પછી રહેવાનો છે આ રાણી કલર. કલર મેચિંગ બધા પ્રીમિયમ રહેવાના છે અને જોરદાર એવા લુકના બધા કલર રહેવાના છે. ત્યાર પછી રહેવાનો છે આ મોરપંખી પેટ્રોલ બ્લુ કલર, જે આ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. અને આ પીસની વાત કરીએ ને તો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં સેટ કરેલી આખી આઈટમ રહેવાની છે. નજીકથી તમને પીસનો લુક કરાવી દી. સિરોસ્કી ડાયમંડ સાથેનું કામ રહેવાનું છે અને આખો પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. નવા છો વિડીયોમાં, ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સૌથી પહેલાં ફેન્સી એવું કલેક્શન તમને શ્રીલક્ષ્મી સાડી સુરતમાં મળી રહેવાનું છે. જે આ ટાઈપનો આખો ફેન્સી હેવી કોન્સેપ્ટનો આખો પાલવ રહેવાનો છે અને એકદમ લો બજેટમાં વસ્તુ મળી રહેવાની છે. નજીકથી આખા પીસનો લુક કરાવી દી. આ પીસના ફિગરમાં તમને સિરોસ્કી ડાયમંડનું આખું કામ મળવાનું છે અને લગડી પટ્ટાની વસ્તુ અને ચેક્સવાળી બાંધણી, જે અત્યારની નવી છે, લેસ બોર્ડરવાળી બાંધણી રહેવાની છે. જો આ ટાઈપનું આખું પીસ રહેવાનું છે. ઘરે બેઠા સિંગલ સાડી મંગાવી છે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ કરો અને તમારો મનગમતો કલર મળી રહેવાનો છે. સ્ટોક લિમિટેડ આવેલો છે. જો આ ટાઈપનું વર્કવાળું અને એ બી કોન્ટ્રાસ્ટ મેચિંગમાં સેટ કરેલું બ્લાઉઝ છે. તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો અને મનગમતો પસંદ કરો. બુક ઓર્ડર કરવા માટે અત્યારે સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપ કરો.